તો મારા વાલા મિત્રો, આ ગૌશાળાનો બીજો પાર્ટ છે અને જે લોકોએ પહેલો પાર્ટ ના જોયો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી પહેલો પાર્ટ તમે જોઈ લો, ઠીક છે. અને પહેલા પાર્ટમાં આપણે જાણ્યું કે અહીંયા કેટલી ગાયો છે અને અહીંયાનું સંચાલન કોણ કરે છે. તો પણ કોઈ ના જોયું હોય તો ચલો થોડી તે પહેલા પાર્ટની આપણે ઝલક લઈ લઈએ, ઠીક છે. તો જે ભાઈ, અહીંયા તમારા ગૌશાળામાં કેટલી ગાયો છે?
બારસો પચાસ.
બારસો પચાસ. અને જે આનું સંચાલન કોણ કરે છે?
ઓસવાલ કંપની, બાબુલાલજી બોકડિયા.
બરોબર. એ તેઓ જ સંચાલન કરે છે બધું? સંચાલન એવો જ કરે છે કે એમનું જ છે આ રહ્યું?
हाँ, પોતાના.
એમનું પોતાનું, બરોબર. બારસો પચાસના બીજા કયા કયા પ્રાણી છે?
उसमें Gayo है, Bhesho है, पाडे है, बकरी है, સસલા है, રોજડા है, कुत्ते है, बिल्ली है, मोर भी है।
હા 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 બરોબર. હા હા. તો દોસ્તો તમે તો દોસ્તો તમે જોઈ તો દોસ્તો તમે સાંભળી લીધું કે આટલી ગાયો છે અને આટલા પ્રકારના પ્રાણીઓ છે.
ટોટલ સબ જાનવર है।
તે આ બધું જ આપણે પહેલા પાર્ટમાં જોઈ લીધું. હવે આગળ વધીએ, ઠીક છે.
આપણે રખડવા
આ જે આ વાડામાં કેટલા ગાયોનો વાખલાઓ હશે ભાઈ?
તોય મારા ખ્યાલથી અઢીસો થી ત્રણસો ઓખલા. હા
હા, આટલા બધા? એક એક વાડો અડધા અડધા વીઘામાં બનાવેલો છે લગભગથી, શું કહેવું?
હા, એટલું તો ખરું.
હમ કારણ કે બારસો પચાસ ગાયો છે એટલા માટે કોઈ મારવા ના આવે યાર દોરીને.
ના ના, હવે મારા ભાઈ, હું નહીં આવડો મોટો હંગાત. આ અમારા ભૂપતભાઈ બેઠા ને.
જોઈ લો દોસ્તો, આખું આખલાઓનું ગાયોનું ઝુંડ.
બસ ભાઈ, પેલા કધેડાને લેવાનો.
આ અહીંયા ગધેડો પણ છે, જો ગધેડા. તો દોસ્તો, આ જે બીજા વાડામાં અમે આવ્યા છીએ ને એમાં એકલા પાડાઓ જ છે, જો બધા આરામ કરી રહ્યા છે, જો કોઈ મારવા ના આવે યાર.
ના આવો.
કેટલા પાડા છે અહીંયા?
મારા ખ્યાલથી પચાસ જેવા હશે.
પચાસ જેવા એમ.
હા,
તો જોઈ શકો છો તમે પાડાઓ, અને વાડો કેવડો મોટો છે તમે જોઈ લો, ખાલી છૂટા જ અંદર મેલી દીધેલા છે. તો આ પાડાનો વાડો ઠીક છે. હવે અહીંયાથી આગળ વધીએ. હવે એક બીજા મોટા વાડામાં આવ્યા છે, બહુ જ મોટો વાડો છે. તમે હું ચારોકોર કેમેરો તમને ફરાઈને દેખાડી દઉં તો જોઈ લો, દૂર દૂર સુધી ખુલ્લી જગ્યા.
જોઈ લો કેવડો મોટો વાડો છે અને એકદમ અહીંયા સૂટી ગાયો જ રાખવામાં આવી છે. ચલો આ બાજુ આવો, તમને આ ગાયો દેખાડી દઉં. દોસ્તો, અહીંયા કેટલી વિશાલભાઈ ગાયો છે?
હોય મારા ખ્યાલથી ત્રણસો ચારસો જેવી ગાયો હશે.
તો દોસ્તો, આટલી દૂરથી અમે કેમ વિડીયો બનાવી રહ્યા છીએ કે આ બધી ગાયો છે વિવેલી છે અને સૂટી છે, એટલે દોડીને મારવા ના આવે એટલા માટે અમે દૂરથી આ વિડીયો બનાવી રહ્યા છીએ. જોઈ લો તમે. કેટલી કીધી ભાઈ?
અઢીસોથી ત્રણસો ખરી.
બરોબર. તો જોઈ લો બધી ગાયો. હવે કઈ તરફ પણ અહીંયા તમે જોઈ શકો છો ઉકેડો કેવડો મોટો છે. ચલો તો દોસ્તો, હવે ઊંટિયા સામેની સાઈડ છે, તો ઊંટિયા જોવાના છે આપણે. શું કહેવું ભાઈ, કેટલા ઊંટિયા છે?
લગભગ જો ને બે ત્રણ પાંચ.
પાંચ જેવા ઊંટિયા છે. આ હા હા હા, આખલા બૂમો પાડો જબરા. તો અહીંયા ઊંટિયા રાખવામાં આવે છે, તમે જોઈ શકો છો. દેખાડો ભાઈઓને. આ બધા ઊંટિયા કોઈ માદા હોય એવી રીતના લીધેલા છે ને, માદા હાજા.
હા હા, એવડી જ છે.
બરોબર. તો જોઈ લો બધા ઊંટિયા ત્રણ ચાર જ છે.
પાંચ.
બરોબર, એક બે ત્રણ ચાર.
એક એક ચોક હશે.
બરોબર, છૂટો મેં લીધો છે.
હા, ના પેલી બાજુ રહ્યું જો દેખાય.
હવે હવે સર તો ખરી. પેલું રહ્યું જુઓ,
પહેલાં બે હતા પણ અત્યારે વધી ગયા.
એ આ રહ્યું. ઠીક છે, ઠીક છે. બીજા વાડામાં અમે આવી ચૂક્યા છીએ અને અહીંયા નાની નાની વાંસળીઓ રાખવામાં આવી છે. તો વિશાલભાઈ, કેટલી વાંસળીઓ છે આ બધી?
લગભગ બસો જેવી હશે.
બરોબર, તો બસો જેવી વાંસળીઓ છે અને એકદમ છૂટી રાખવામાં આવી છે, એટલા માટે અમે અંદર જતા નથી. ભાઈ કહે છે કે એ બધું દોડા દોડ કરશે. લે લે, આવ આવ, લે ગાય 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 ગાય, લે આય, લે ગાય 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 ગાય.
સેમ્પલ જોવું હોય તો બતાવી દઈએ.
દોસ્તો, આપણે બોલાવીએ છીએ, આવે છે, બોલાવજે ભાઈ.
આવું આવું
આવ આવ આવ, લે લે આય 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 આય, લે આવ. તમે જોઈ શકો છો ગાયો, જુઓ તમે ખાલી. લે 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 ગાય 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 ગાય. દોડીને આવી ગઈ. લે ગાય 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 ગાય, લે ગાય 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 ગાય. જોઈ લો ગાયોનું ઝુંડ આવી ગયું.
જોઈ લો જોઈ લો જોઈ લો જોઈ લો મારા વાલા મિત્રો, જોઈ લો તમે. તો દોસ્તો આપણે અહીંયાથી આવ્યા હતા, આ તબેલો જોતા જોતા અહીંયા પહોંચ્યા છીએ. અને મોટો મોટો જે વાડો કહે તો આ રહ્યો, તમે જોઈ લો. અહીંયા બધી વિવેલી ગાયો રાખવામાં આવી હતી ને ભાઈ, તો જોઈ લો.
હા,
અને જે ઊંટિયા અહીંયા રાખવામાં આવે છે, પેલી તરફ પણ આપણે જોઈને આવ્યા. ઠીક છે, હવે આ તરફ જવું હોય તો સામેની સાઈડ,
એના માટે અહીંથી ઉતરીને પેલા ચોપો ખોલીને અહીં ઓમથી ઓમ.
બરોબર. તો જોઈ લો તમે. આપણે દેશી ભાષામાં તો માજેણ જ કહેવાય ને.
હા,
દેશી ભાષામાં દોસ્તો કહીએ તો આ માજેણ કહેવાય.
અને આમ જોવા જઈએ તો ગૌશાળા કહેવાય.
હમ ગૌશાળા. બે ટાઈમ નાખો છે, નાખતા છે ને ચારો એવું?
ગમે તે ટાઈમે ખાલી ના રહેવું જોઈએ કુંડામાં.
હા બરોબર. અત્યારે હાલ તો ખાલી છે.
એ હવે આવશે ને ટ્રેક્ટર ભરવા જઈએ ને ગુડાઉને આવા બે.
હા, એટલે આવું ગોડાઉન પણ છે એમ?
હા, બે ગુડાઉન મોટા, એમાં સૂકો ચારો હોય, એ બે ટાઈમ આવે.
બરોબર બરોબર બરોબર. હા હા
અત્યારે દૂધી આવીને બધું અલગ અલગ આવે. લીલી ચારે આવે, લીલી ચારા જ બંધ.
બરોબર. હમ હમ એટલે અલગ અલગ ટાઈમે નાખો એમ, બે ટાઈમ?
હમ સવારે સૂકું ને સાંજે લીલું.
બરોબર બરોબર છે. સારું સારું, ચલો હવે આગળ થોડા જઈએ, આ બાજુનો જે તબેલો છે એ જોઈ લઈએ. તો દોસ્તો અહીંયા અલગ અલગ ગાયો રાખવામાં આવી છે. એ વિવાહેલી ગાયો છે એમને અલગ રાખવામાં આવી છે, જે માદી ગાયો છે તેમને અલગ રાખવામાં આવી છે, અને જે એક્સિડન્ટ થયેલી છે એ ગાયોને અલગ રાખવામાં આવી છે, અને જે આખલાઓ છે તેને અલગ રાખવામાં આવી છે. તે આવીને અલગ અલગ રાખવામાં આવી છે. એ આ પ્રકારનું છે. આ બધી તમે જોઈ શકો છો ગાયો. આમાંથી યાર કોઈ દોડીને પણ મારવા આવી શકે છે. ઠીક છે. તો દોસ્તો આ એક બીજા વાડામાં આવ્યા છીએ. તો દોસ્તો અહીંયા આ બધી ગાયો છે અને આ તરફ આખલા છે. અને આખલા જો આ ગધેડા પણ ગાયોના ભેગા શું કરી રહ્યા છે આ?
ખાવાનું
હો ગધેડા.
જો ને અપંગ ગાય
જો આ બધી અપંગ ગાયો તમે જોઈ શકો છો.
જો.
અહીંયા બધી અપંગ ગાયો રાખવામાં આવી છે. અહીંયા પૂરો થાય છે ને આપણો,
હાવ, આ છેલ્લું
આ છેલ્લું છે, છેલ્લા લાસ્ટમાં આપણે આવી ગયા છીએ. અને આ વિડીયોમાં તમે ફટોફટ મેં જે બારસો પચાસ ગાયો છે એ ફટોફટ દેખાડી, એટલે એવું ના કહેતા કે બારસો પચાસ ગાયો ના હોઈ શકે.
ના હોય શકે.
જો તમને ખોટી લાગતી હોય આ વાત તો તમે મહેસાણા જિલ્લાના કડી તાલુકાના ખેરપુર ગામમાં આવીને આ જે ગૌશાળા છે તેને નિહાળી શકો છો અને અહીંયાના જે કામ કરે છે ભાઈઓ તેમને પૂછી શકો છો. શું કહેવું ભાઈ?
હા, વાત સાચી.
આ તો મારા વાલા દર્શકોને લાગે કે બારસો પચાસ ગાયો ના હોય. બારસો પચાસ ગાયો છે ભાઈ, જોઈ લો.
છ વાગવા આવ્યા ને?
હમ શું થાય સો વાગે?
હા, ગાયો ભૂકાઈ જાય વાળા પેલી બાજુ.
અરે વાડામાં પીજા તાર બરોબર.
ના, બાજુવાળા.
બધી અપંગો ગાયો એમ?
હમ
અપંગ ગાય ભેગો ગધાડો પણ છે ભાઈ,
એ અપંગ જ છે પેલી.
એવું છે એમ? બરોબર. ચારે કોરથી યાર આપણે તો ઘેરી લીધા. આ તરફ પણ ગાય, આ તરફ પણ ગાય અને આ બાજુ પર ગાય જોઈ લો. અમે વચ્ચોવચ્ચ ફરી રહ્યા છીએ, કોઈ મારકણી ગાય યાર મળી ના જાય. ઓહો. તો દોસ્તો હવે બહાર નીકળીએ છીએ ગાયોના વચમાં થઈને. જોઈ લો યાર ગાયો બધી. હમ ભેંસો પણ છે જો. ઓહો હો, જોઈ લો ગાયો અંદર વાડામાં પેસે છે. ચારો તરફ ગાયોનો જ અવાજ. આ ડૂર આવી ગયું છે, જોઈ લો તમે. તો ડૂર નાખવાનો ટાઈમ થઈ ગયો છે, થઈ ગયો છે. જુઓ તમે ગાયો બધી કેવી બધી ભેગી થઈ ગઈ છે. ધૂળ તો જુઓ તમે, મલ્લકની ધૂળ ઉડાડી છે. ધીરે ધીરે બહાર નીકળીએ આ ગૌશાળામાંથી. જો બધી ગાયો અંદર જ આવી ગઈ છે. બહુ જ મોટી આ ગૌશાળા છે. અને જે આ શેઠ કીધા પેલા ભાઈએ, એ શેઠ સારું કામ કરી રહ્યા છે આ ગાયોને.
એ તો વાંધો નહીં, પણ અત્યારે
આ ઓલ્યા લંગરોમાં પેલા.
તો ચલો હવે બહાર ધીરે ધીરે. વિશાલભાઈએ આપણને જે આ ગૌશાળાથી ફરી ફરીને દેખાડી તો તેમનો આભાર, અને સાથે સાથે જે અજયભાઈ આપણને ડિટેલ આપી તો તેમનો પણ આભાર. આ બાજુ જોઈ લો, જોઈ લો ગાયો આપણને જોઈને આપણા તરફ આવી રહી છે. એમને એવું લાગે છે કે ખાવાનું લઈને આવ્યા. હા હા, તમે જોઈ શકો છો ગાયો અમોને જોઈને બધી આવી ગઈ છે. એમના મને લાગ્યું કે ચારો લઈને આવ્યા છે. ચલો તો પછી હવે બહાર ધીરે ધીરે નીકળીએ. અને શરૂઆતમાં તો સસલા તો દેખાડી દીધા હતા, જ્યારે વીડિયો સ્ટાર્ટ કરીને આપણે અંદર આવતા હતા તો સસલા તો દેખાડી દીધા. બાકી જે ગાયો હતી ગાયો આપણે બારસો પચાસ ગાયો જોઈ આજના વિડીયોમાં. સાથે સાથે જે ઊંટ જોયા, ગધેડા અંદર હતા ગધેડા જોયા, કૂતરા આ બાજુ હતા, જોઈ લો કૂતરાનું પાંજરું તો તે જોયું. ઠીક છે, જે બારસો પચાસ અહીંયા ગાયો સાચવે છે, બહુ સારું કામ કરી રહ્યા છે. અહીંયાના શેઠ અને અહીંયાના જે સેવકો કામ કરી રહ્યા છે તે પણ સારું કામ કરી રહ્યા છે સેવાનું. ઠીક છે, અને ગાયોની સેવા કરીએ અને તેમના જોડે પૂન લઈએ, બહુ એક સારું કહેવાય યારો. શું કરીએ, આ વીડિયો હું અહીંયા એન્ડ કરું છું. અને વીડિયો તમને સારો લાગ્યો હોય થોડોક બી તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક સારી કમેન્ટ કરી નાખજો. ઠીક છે, તો નેક્સ્ટ વિડીયોમાં આપણે પાછા કોઈ સારા કોન્ટેન્ટ સાથે, કોઈ સારા વીડિયો સાથે ફરીથી પાછા મળીશું. ત્યાં સુધી બાય, આવજો.